જય માતાજી મિત્રો, જોવા આપણે આજ વડનગર આવ્યા હતા, તે વળતા થયા છે. વડનગર બતાવીએ. જો આટલા રેલવે સ્ટેશન છે, આટલા એક બસ સ્ટેશન હતું પાછળ. અને જો મિત્રો, અમે ઘેર જઈ રહ્યા છીએ. જો વડનગરનો રસ્તો, આના બાજુમાં જે પહાડ પેલ સાઈડ તમને દેખાય છે, વડનગરનું રેલવે સ્ટેશન છે. આ રહ્યું મોદી કાકાનું ગામ છે, જે વડાપ્રધાન છે ને એમનું. જોવા તમે જોઈ રહ્યા છો આ બધું. વડનગર એક મસ્ત શહેર છે મિત્રો, મુલાકાત લેવા એક દાડો આવજો. જો જો આ આવ્યો અમારા વડનગરનો તાલુકો. અમે અહીંયા આવીએ છીએ, અમારો તાલુકો આવ્યો છે મિત્રો. જો આગળ જો મિત્રો આવી રહ્યું છે કોર્ટ. જો આ ચોકડી પર મિત્રો, આટલો એક રસ્તો સિવિલ બાજુ જાય અને આ રસ્તો અમારા સીધો ઘેર. જો મિત્રો, બતાવી દઈએ. જો આગળ તમે જોઈ રહ્યા છો મિત્રો, જો મિત્રો સકરો જાય હ. જો મિત્રો, આ લખ્યું મુલાકાત બદલ આભાર. આટલા વડનગરનો અમારો બોર્ડ છે. જો મિત્રો, આ સર્કલ કેટલું મસ્ત બનાવેલું છે. જો મિત્રો, આ અમારો જૂનો વડલો છે અને અહીંયા વાયરે તોરણીય વડલો કહેવામાં આવે. મિત્રો, આ રસ્તો સીધો જાય ખેરાલુ જાય. એક દિવસ તમે ખેરાલુની પણ મુલાકાત કરાવીશ. જો આ સીધો રસ્તો અમારા ઘેરે જાય છે. જો મિત્રો, આ જગાપુરા રામદેવ પીરનું મંદિર આવ્યું, રામાપીરનું, બહુ માનવ વસ્તી. જો આવું સીધું જગાપુરા આવ્યું. જગાપુરનું પણ અહીંયા પેલા અમારો અહીંયા હમણાં અવસર થયો તો અહીંયા વિક્રમ ઠાકોર આવ્યો હતો મિત્રો. જો બહુ પબ્લિક આવી હતી મિત્રો, બે લાખ પબ્લિક અહીંયા હતી મિત્રો. જો આ દેખાય એમાં વિક્રમ ઠાકોર આવ્યો હતો મિત્રો.